હાલો, આજે આપણે ખમણ બનાવવાના છે. લીંબુના ફૂલ અને મીઠું બે મિક્સ કરી અને તપેલીમાં નાખી દેવાનું, જોતા પૂરતું નાખવાનું, પછી થોડી ખાંડ નાખવાની જે જોઈ પ્રમાણે. પછી મેળવી અને બધી ખાંડ નાખી અને પછી મિક્સ કરી દેવાનું. મિક્સ કરી અને પછી છે ને તપેલામાં એક પાણી રેડીને મિલકા નાખી દેવાનું. પછી ઘડીક ઘુમાડવાનું, વળી પાછું ઘડીક ખરેખર ઘુમાડવાનું, ઓગળી જાય એટલે પછી લોટ નાખી દેવાનો. લોટ નાખી દેવાનો. લોટ નાખ્યા પછી ઘડીક પાછું છે ને એને સાફ થઈ પેલું થઈ ગયું છે, જો થઈ ગયું ને. હા, પછી છે ને પાછું વળી ઘુમાડવાનું થોડીક, પાછું 2-5 કળશિયા પાણી આપણે એ પ્રમાણે રીત પ્રમાણે નાખવાનું છે. પછી છે ને મશીનમાં મૂકી દેવાનું છે ચોકીમાં નાખીને. પછી 30 મિનિટ પછી જોઈ તો બની ગયા છે ખમણ. પ્રાઇમસ બંધ કરી દેવાનો અને પછી છે ને ખોલવાનું. ખોલી અને જોઈ લેવાનું કેવા ખમણ બન્યા છે. છેટું રહેવું નકર જો હળદર આવશે. હા, જો મસ્ત બની ગયા છે ને, દહે દસ ચોકી બની ગયા છે. ભૂકા કાઢે એવા બન્યા એ બહુ મસ્ત છે. 10 10 ચોકી ફૂલે ફૂલ થઈ ગઈ, સગની ભરાઈ ગઈ. હા, કેવા બન્યા છે. હમણાં રહ્યો તમને બતાવું. આ ચોકી ઉતારી લો ને પછી બધું બતાવું કેવી રીતે. હા, જો હવે મેં બધી નીચે ઉતારી લીધું છે. છેલ્લી ચોકી છે એ ઉતારી લીધી. જો ખમણ કેવા મસ્ત બન્યા છે. કા છે ને તોડી નાખે એવા.